નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો સમી 1295થી 1317, તલોદ 1310થી 1315, રાજકોટ 1200થી 1309, પ્રાંતિજ 1290થી 1310, પાટડી 1290થી 1295, વિસાવદર 1050થી 1186, જામજોધપુર 1225થી 1266, ભચાઉ 1311થી 1320, સિદ્ધપુર 1270થી 1330, કડી 1290થી 1316, મહેસાણા 1280થી 1334, આંબલીયાસણ 1300થી 1315, દાહોદ 1220થી 1240, ઈડર 1310થી 1320, બાવળા 1200થી 1325, માણસા 1300થી 1331, દહેગામ 1298થી 1302, રખિયાલ 1285થી 1295, અમરેલી 1100થી 1280, જેતપુર 1285થી 1275, જસદણ 1244થી 1244, કલોલ 1302થી 1317, હારીજ 1275થી 1315, બહુચરાજી 1300થી 1321, વડગામ 1315થી 1315, વાંકાનેર 1250થી 1250, જોટાણા 1291થી 1310, અંજાર 1290થી 1312, ભાવનગર 1270થી 1270, ભાભર 1307થી 1328, જુનાગઢ 1100થી 1300, મોડાસા 1250થી 1300, ટીંટોઈ 1191થી 1292, ધાનેરા 1280થી 1325, દિયોદર 1300થી 1323, હિંમતનગર 1310થી 1320, ડીસા 1312થી 1318, ગોંડલ 1026થી 1326, લાખણી 1301થી 1321, જામખંભાળિયા 1100થી 1280, ચાણસ્મા 1295થી 1317, પાટણ 1211થી 1341, થરા 1290થી 1323, શિહોરી 1280થી 1325, પાલનપુર 1300થી 1326, વિસનગર 1300થી 1336, ગોઝારિયા 1305થી 1325, વિજાપુર 1305થી 1339, કુકરવાડા 1250થી 1332, કોડીનાર 1000થી 1280, જામનગર 1000થી 1060, વારાહી 1271થી 1295, ભુજ 1300થી 1302, થરાદ 1295થી 1330, રાહ 1300થી 1310, ચાદર 1300થી 1313, નેનાવા 1260થી 1313, ભીલડી 1292થી 1320, વિરમગામ 1306થી 1314, ઉનાવા 1311થી 1338.